મારે તો મારા કામથી જવું છે. આ તો યાર આર્ટિકલ 21 નું તમે બંધારણ તોડો છો યાર. વકીલને અંદર કોર્ટમાં જવા માટે રોકો છો. તમારે શું જોઈએ છે બીજું? તો અમને આની થોડી પરમિશન લેવાની.
અત્યારે નહીં.
આ તો કોર્ટની જ્યુડિશિયલ.
હમણાં આજે રવિવાર છે ને? આજે અત્યારે તો રવિવાર છે ને? ના, રવિવાર છે, નહીં જવાનું અત્યારે.
આ તો જવાનું જ ને. આ તો રવિવાર છું તો એટલે તમે એવું લખીને આપો તો નહીં જવાય.
અત્યારે નહીં જવાનું, પછી હમણાં જ વાત.
તમે લખીને આપો છો કે નહીં જવાય એવું.
કોઈ લખી નહીં આપે,
આ તમારા વિરુદ્ધ અમારે એપ્લિકેશન અરજી આપવી પડશે ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં.
કમ્પ્લેન કરી હતી, હું બી સુરતથી જ આવ્યો એડવોકેટ. મેં સ્ટેટ કમ્પ્લેન ઓથોરિટીમાં કમ્પ્લેન દાખલ
ભાઈ, આમનું એ લેજો ને વીડિયો. BR Patel PSI છે, આ વકીલને કોર્ટમાં જતા રોકે છે.
એમને નહીં, એમને એમને
તમને હું મારી સનદ બી બતાવું, લો ને.
બધું બતાવ્યું ભાઈ, બધું બતાવ્યું છે.
બધાને બતાવી દીધી
બધા એ બતાવ્યું તો હું પણ બતાવી દઉં, બીજું તો શું કહું? તો વકીલને તો જવા દો અંદર.
શ્વાસ લેવાના પૈસા આપવા પડશે.
પછી એવું થોડું હોય સાહેબ, કઈ નહીં, મને પૂછ દેજો
કાકા, 2 મિનિટ હો, તારો ફોન આવે તમારો.
પરમિશન લેવી પડે.
અંદર કે અમને કોર્ટમાં જતા તમે મારી પર વિરુદ્ધ એક્શન લઈ લેજો.
અત્યારે અંદર નથી જવાનું. ખબર પેલા ગઢવી સાહેબની પરવાનગી લેતા આવજો.
તો હવે ગઢવી સાહેબ, મારે કોર્ટમાં જવા માટે પરમિશન લેવી પડે?
ભાઈ અત્યારે નહીં, નહીં અત્યારે નહીં,
અરે પણ મારે થોડી કોર્ટમાં જવા માટે પરમિશન લેવી પડે.
અત્યારે નહીં.
ગઢવી સાહેબની કોર્ટ છે કઈ?
આ ભાજપની દાદાગીરી, ગુંડાગીરી,
ગઢવી સાહેબ જજથી બી ઉપર છે, કાયદાથી ઉપર છે ગઢવી સાહેબ.
હું પૂછી લઉં ઉપર પછી વાત.
તો મારે થોડી પરમિશન લેવાની યાર.
નહીં નહીં, અત્યારે નહીં,
તમે મને સપાટા માર લેજો, તમે મને પૂરી દેજો, બસ તમારે જે કરવું હોય તે કરી લેજો.
અત્યારે નહીં,
એવું થોડું હોય, તમારે બોલાવે તો બોલાવી લેજો.
જવાનો દે દો, જવાનો દે દો.
આ તો મને માર લેજો, બીજું તો હું કહું? હું તો કોર્ટમાં વકીલને જતા આ લોકો રોકે જ મારે છે.
આગળ અહીંયા એક એડવોકેટ આવેલા છે.
લાવ.
એ એડવોકેટ ભાઈ કોર્ટમાં અંદર જવા માંગે છે.
અરે ભાઈ, મને જવા દો યાર.
નહીં, અત્યારે નહીં ભાઈ.
ના ના, ભલે હુકમનું પાલન કરો તો મારે એમનું કઈ કામ નહીં યાર.
હા, હુકમનું પાલન બધાનું કરવાનું.
હું કઈ રાજકીય ચિન્નાખોરી માટે નથી આવ્યો, મારે મારું કામ છે.
કોર્ટમાં એડવોકેટને કેવી રીતે રોકવામાં આવે?
તમે જવા દો.
એડવોકેટ જેમની પાસે સનદનું લાયસન્સ છે,
અરે યાર, સનદ બતાવું, આ લોકો તો ખરું.
વડીલ, તમારું નામ? વડીલ, તમારું નામ બી બોલજો.
આકાશ મોદી મારું નામ છે.
શું નામ છે અને કયા કામે આવેલા છો અત્યારે તમે અહીંયા?
મારે અહીંયા ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં મળવાનું છે જજ સાહેબને, મારા અંગત કામ છે.
ભાજપના ઈશારે પોલીસ જે કામ કરે છે બંધારણથી અયોગ્ય કામ.
આકાશ મોદી, ભરૂચ.
ખોલો ભાઈ, ખોલો.
બોલો ને ભાઈ.
ખોલો, ખોલો ભાઈ, ખોલો.
અરે મારે એમનું કઈ કામ નહીં, મારે તો મારું પર્સનલ કામ છે.
દીપકભાઈ, જાઓ, તમે જાઓ.
મારે મારું બીજું કામ છે યાર. હું ભરૂચથી આવ્યો, કઈ ભરૂચથી આવ્યો, કઈ બીજી જગ્યાથી નથી આવ્યો. મારે ઉતાવળ છે બીજું. આજે રવિવાર છે ને ફંક્શન છે ઘરે, બધું જવા દેવાનું હોય.
તમે પાકિસ્તાનથી આવ્યો હોય તો
આ બધું થોડું હોય યાર, કોર્ટમાં તમે રોકો યાર. પોલીસની પરમિશન થોડી જરૂર છે. જજ સાહેબ છે તો તમે કાયદાથી ઉપર છો કઈ?
મોદીભાઈ, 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 મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
તમે કાયદાથી ઉપર થોડી છો.
મેં બી વાઇસ પ્રેસિડેન્ટ જ છું બારમાં. મને બી રોકેલો જ છે.
હા,
હું કાલે આપું જ છું આમના વિરુદ્ધ અરજી. મેં વાઇસ પ્રેસિડેન્ટ જ છું બારમાં.
આપવાની છે, આ લોકોને સસ્પેન્ડ કરાવવાના છે.
એ તો હું તો એસપી સુધી બધાને જ લખવાનો છું. એ દરવાજો ના બંધ કરે તો આ માલિક થોડાક તમે કોર્ટનો જજનો હુકમ જોઈએ બંધ કરવા માટે.
કોર્ટનો દરવાજો બંધ કઈ રીતે થઈ શકે?
તો તમારી પાસે છે કોઈ ઓર્ડર કે તમે દરવાજા બંધ કરીને બેઠા? એ તો કાલે પછી થશે થશે તો વકીલને થોડા રોકી શકો તમે એવી રીતે.
રાખો યાર, વકીલને તો જવા દો યાર. આ તો તમે બંદૂક ચલાવી દો યાર, બીજું તો હું કહું.
ચલાવી નાખો ને, આ લોકો અંદર જવાનું કરે છે તો
ગોળીઓ મારી દો, બીજું હું, ગોળીઓ મારી દો એટલે કામ પતે.
જવા દો ને અંદર, તમે બંદૂક ચલાવી દો
મીનામાં સાહેબ, વકીલ તમારી પાસે અમારા
ગોળીઓ મારી દો એટલે કામ પતે.
કોર્ટની અંદર જવું ગુનો હોય તો મારી નાખો બધાને.
ડિસ્ટ્રિક્ટ જજનો હુકમ હોય તો તમે ગેટ બંધ કરી શકો, ના બંધ કરી શકો?
અલા,
મેં ક્યારનો તમને કહું છું કે મેં પણ વાઇસ પ્રેસિડેન્ટ છું બહારમાં.
અમે કાયદાના રક્ષક છે યાર.
તમે આ રીતે દરવાજો કઈ રીતે બંધ કરી શકો?
અમે યાર કઈ ખોટું કરવાના છે યાર?
ડિસ્ટ્રિક્ટ જજે તો અમારા સાહેબે તમને કીધું છે દરવાજો બંધ કરવા માટે.
ખોલવા દો હવે.
તમે આ રીતે દરવાજો કઈ રીતે બંધ કરી શકો યાર?
અમારો વકીલ છે યાર, પ્લીઝ યાર.
વકીલને એટલા જવા દો,
વકીલને જવા દો ને યાર તમે.
યાર, વકીલને મારે મારી સાથે
તો પછી વકીલને તો જવા દો.
પણ જવા દો ને, પતી ગયું છે.
કોઈને નથી.
વકીલને તો જવા દો.
અરે પણ એને બીજું કઈ કામ હોય ને, એડવોકેટને જવા દેશો તમે?
મારે યાર,
પણ એડવોકેટને નહીં જવા દેવું કેવું ચાલે?
પટેલ સાહેબ, પટેલ સાહેબ, મારી વાત સાંભળો.
વાત
મેં કઈ
ભાઈ, ચૈતરભાઈની
સાચી છે,
ભાજપનો નથી.
મેટર અત્યારે પૂરી થઈ ગઈ. હવે બચારા એડવોકેટને કામ છે, તમે કઈ રીતે રોકી શકો એમને?
પણ પછી જશે. પણ એવું થોડું હોય કે કોર્ટમાં જવાનું તમે ના 5-10 મિનિટ.
અરે પટેલ શકો યાર.
અને તમારી બધાની પાસે બંદૂકો છે ને, ગોળીઓ મારવા મળો, ગોળીઓ મારવા મળો બધાને.
અમારા પીડીજે સાહેબ, અમારા પીડીજે સાહેબનો ઓર્ડર હોય, અમારા પીડીજે સાહેબનો ઓર્ડર હોય કે ભાઈ ગેટના દરવાજા બંધ કરો
કેવી વાતો કરો છો
એટલે તમે કાયદાથી ઉપર છો યાર.
તો તમે કરી શકો, બાકી તમે કઈ રીતે કરી શકો?
સાહેબ? હવે તો અંદર જવા દો.
મારે મારા અંગત કામથી જવું.
પણ હવે તો બીજા કોઈ કામથી એડવોકેટને જવું છે તો એડવોકેટ.
મારે બીજા મેટરમાં નથી ભાઈ.
અરે એ મેટરને લઈને કઈ નથી.
મેં અહીંયા કઈ ખેસ પહેરનાર ભાજપ કે આમ આદમી પાર્ટીનો યાર.
બીજા મેટરમાં લઈને આવ્યા છે. અરે એમનું પોતાનું કામ છે, એને તો જવા દો.
કેમ કોર્ટ પછી આ તો તમે થોડા કાયદાથી ઉપર છો યાર.
પણ એમને પણ 5 મિનિટ પહેલા જાય તો આપણને
ના ના, પણ મારે હમણાં જ જવું છે, હું ભરૂચથી આવ્યો
પટેલ
શું વાંધો છે?
છું.
સાહેબ, મારી વાત સાંભળો.
5 મિનિટ પહેલા જાય તો આપણને શું વાંધો છે?
આ ગેટ
હા ભાઈ, મારી સાથે વાત કરો, મારી સાથે વાત કરો.
5 મિનિટ પહેલા જાય તો શું વાંધો છે?
હું એડવોકેટ છું, મારે જવાનું છે.
હા, પણ હું એમ 5 મિનિટ પહેલા જાય તો શું વાંધો છે સાહેબ?
તમે બંધારણનો 21 નું ઉલ્લંઘન કરો છો.
5 મિનિટ પહેલા જાય, 5 મિનિટ પહેલા જાય તો શું વાંધો છે? હવે તો જવા દો, તમારું તો પૂરું થઈ ગયું.
એડવોકેટ ને અંદર જવા દો. લો એન્ડ ઓર્ડર નો પ્રશ્ન છે.
અરે એ પણ તમારું તો પૂરું થઈ ગયું.
અરે તો લો એન્ડ ઓર્ડર તો એડવોકેટ આવતો હશે કે પોલીસ?
હવે અમારા કામથી નહીં જવાનું, અમારા કામથી નહીં જવાનું, અમારા કામથી અમારે નહીં જવાનું.
બહાર આવ્યા પછી જેમ જવું એમ જજો ને.
તમે એક કામ કરો, ગોલી માર દો, બંદૂક ચલાવી દો કે આ સપાટા
બધા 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 બંદૂકો લઈને ઉભા છે, મારી નાખો. હાલો, માણસો અંદર ન જવા દેતા, મારી નાખો અમને.
બસ તમારે જે કરવું. તો વકીલને રોકે યાર જતા.
પણ તો લો એન્ડ ઓર્ડર ની જ વાત કરીએ છીએ, અમને અમારા કામથી તો જવા દો.
તો તમને સનદ પટાઈ દઉં યાર,
જતા ત્યારે જજો.
પણ અમને અમારા કામથી જ જવા દો,
પણ સાહેબ, આ પબ્લિક પ્રિમાઇસીસ છે, પબ્લિક પ્રિમાઇસીસમાં થોડી તમે જઈ
તમને સનદ પટાઈ દઉં યાર. અલા
કામથી તો જવા દો.
શકો. દિવસ છે. અરે રજા
આ તો રજા દિવસ તો
એવું ન હોય, કોર્ટમાં રજા ન હોય,
તો ચાર્જમાં નથી, ચાર્જમાં નથી,
કોર્ટમાં રજા ન હોય,
આ વિડીયો લો. મંત્રી સાહેબ એવું કહે છે કે રજાના દિવસે ના જવાય અંદર.
કોર્ટમાં રજા ન હોય.
સાહેબ, સાહેબ, પીડીજે સાહેબ નો હુકમ હોય તો તમે ગેટ બંધ કરી શકો. આ તમારી માલિકીનું નથી.
નથી.
પીડીજે સાહેબ નો હુકમ હોય તો લો એન્ડ ઓર્ડર દરેક જગ્યાએ, તો લો એન્ડ ઓર્ડર નું બતાવો સાહેબ લેખિતમાં.
આ ડિસ્ટ્રિક્ટ આ ડિસ્ટ્રિક્ટ જજનું છે.
તમે કોઈ એક એઝ અ લોયર ને નહીં જવા દેતા કોર્ટમાં તમે, તો પછી વકીલને તમે.
કઈ લો એન્ડ ઓર્ડર યાર? જો આવી રીતના ખેંચવાનું નહીં ભાઈ.
સાહેબ, એડવોકેટ ને ના રોકો તમે.
ના ના, એડવોકેટ ને ન રોકો.
માથાકૂટ નહીં કરતો, માથાકૂટ નહીં કરતો ભાઈ, માથાકૂટ નહીં કરતો.
તમે વિનંતી નથી કરતા, દાદાગીરી કરો છો. વિનંતી નથી,
ઊભા રહો સાહેબ.
હું બી વકીલ છું, મારી બી માન સન્માન હોય.
આ વિનંતી નથી, આ
હા, તો અમે
હું તમારી વર્દી પકડીને આમ ખેંચીને નાખી દઉં તો બસ.
દાદાગીરી છે. તમે ગેટ બંધ કરીને ઉભા રહી ગયા છો.
તો તમે શાંતિથી વાત કરો.
નો પ્રશ્ન છે.
આ જજની પ્રિમાઇસીસ છે.
તમે ગેટ બંધ કરીને ઉભા રહી ગયા, ખોટું છે
આકાશ મોદી નામ છે મારું.
સાહેબ, એડવોકેટ છે.
જોઈ લો ને યાર, જોઈ લો ને.
તમને
ભરૂચમાં, ભરૂચમાં
બારમાં નોંધવાની જરૂર નહીં સાહેબ. અમારે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતમાં જ હોય સાહેબ.
સર, એ બધું એવું ના હોય,
ભાઈ, એક મિનિટ, એક મિનિટ,
હા, અમે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના
એવું ના હોય.
એક મિનિટ ઉભા રહો ભાઈ.
બંધાયેલા. હા, અરે પણ અમે કઈ એ જયારે હા, તો બતાવે, તમે જોઈ લો.
એક મિનિટ ભાઈ, તમારો સાંભળો,
અરે મેં મને બતાવ્યું ને
તમારો રાઇટ્સ નથી વધારે પૂછવાનો. તમારે કાર્ડ બી જોવાનો રાઇટ્સ નથી. એકવાર કીધું વકીલ છું તો વકીલ છું.
ના ના, એવું ક્યાં લખેલું છે?
હા, તો તમે એવું કહો કે
તો એ બોગસ વકીલ હશે તો અમારે જોવાનું. એ વકીલ બોગસ હોય તો અમારે જોવાનું.
અંદર નથી જવાનું એવું
રવિવારે નહીં આવવાનું.
અંદર નથી જવાનું એવું ક્યાં લખ્યું છે એ બતાવી દો
એ અમારે જોવાનું, અમારે જોવાનું સાહેબ.
કોર્ટમાં વકીલ ન જઈ શકે એવું ક્યાં લખ્યું છે?
સાહેબ. અંદર નથી જવાનું એવું ક્યાં લખ્યું?
ખોટી વાત છે.
આ તો ઠીક છે કે તમારી વર્દીને રિસ્પેક્ટ છે એટલે તમે આડા ઉભા રહી ગયા, એવું થોડું ચાલે.
હું કઈ ખેસ પેન ના આવ્યો છે યાર, વાત કરો યાર.
કાયદો અને વ્યવસ્થા
અરે
પણ સાહેબ,
જાળવવાની.
કાયદો વ્યવસ્થા અમે કઈ તોડવા આવ્યા
કાયદાનું માનવાનું છે,
ભાઈ? દિવસના હજારો કેસ ચાલતા હોય.
કાયદાના હાથમાં લેવો હોય તો હું અમારે બેરિકેડ પણ નોંધ લેવાના હોય ને એટલે જ
કાયદાનું જ માનવું છે.
હા,
બધા સમજદાર છે, બધા સમજદાર છે.
ઊભા છે એમ તમે કાયદો ઊભા છીએ અમે.
મારી વાત સાંભળો સાહેબ.
અરે કાયદો
હા, તો એટલા માટે તમને રિસ્પેક્ટ આપીએ છીએ.
હા,
એટલે તો તમને વિનંતી કરે છે, એટલે તો વિનંતી કરે છે તમને.
એવું કહેવા માંગુ
વકીલને તમે ના રોકી શકો ગઢવી સાહેબ.
કાયદાનું માનવું છે એટલે તો વકીલને જવા દેવાની વાત છે.
વકીલને તમે ના રોકી શકો સાહેબ.
કાયદાનું માનવું છે એટલે જ વકીલને જવા દેવાનું છે.
ખોટી વાત નહીં, ખોટી વાત નહીં.
કાયદાનું માનવું છે એટલે જ વકીલને જવા દેવાની વાત છે. તમે એમ કહો છો કાયદો જાળવવાની વાત છે, તમે અમને નહીં જવા દો.
અરે મારે કઈ અહીંયા કઈ હું આતંકવાદી છું?
સાહેબ, અમને ના જવા દો તો વાંધો નહીં, એડવોકેટ નો તો જવા દો તમે.
હું આતંકવાદી છું તો આવી રીતના હરકત કરો? મને મારા કામથી જવા દો યાર.
તમે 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 ધક્કામુક્કી કરો છો, અમે તો ઊભા છીએ.
અરે પણ તમે
કોણ ધક્કા મૂકી કરે સાહેબ? અડધો કલાક થી એડવોકેટ સાહેબ અંદર જવું
તમે કેમ ઉભા રહી ગયા?
એ જ ને નથી જ લખ્યું
મારે જવું છે, મારે બોલવું
પણ આ
એવું.
નથી, હું બોલ્યા વગર નીકળું.
પ્રીમાઇસીસ ની આડા તમે લોકો કેમ ઉભા રહી ગયા?
ભાઈ, હું ભરૂચથી આવ્યો, મારા સાંજે મારા ઘરે ફંક્શન છે, મારે જવાનું છે યાર.
એડવોકેટ ને તો જવા દેવાના સાહેબ. સાહેબ, નક્કી એમ કહી દો કે કમલમમાંથી ઓર્ડર આવ્યો છે, કોઈને નથી જવા દેવાના એમ બોલી દો.
પણ ત્યારે અમારે કામ જ અંદર કોર્ટમાં હોય તો પછી ત્યારે
મારે એમનું કઈ કામ જ નથી.
હા, પણ કોર્ટમાં કામ હોય તો
અમે શું કરવાના?
સાહેબ, કમલમમાંથી ઓર્ડર આવ્યો છે, કોઈને નથી જવા
પણ તો તમે
મારે થોડું કામ છે યાર.
દેવાના એવું જાહેર કરી દો.
કોર્ટમાં તમે નહીં અટકાવી શકો.
તમે 5 મિનિટ પછી જાઓ તો શું ફરક પડે?
આ તો તમને હું ફરક પડવાનો છે એક માણસથી?
ના ના, પણ તો તમને શું ફરક પડે? અમે 5 મિનિટ પહેલા જઈએ, તમને શું ફરક પડે? પણ અહીંયા
પણ સાહેબ, તમારી સાહેબ પીડીજે સાહેબનો ઓર્ડર છે ગેટ બંધ કરવાનો.
જો તમારા વિરુદ્ધ તો હું કાલે અરજી આપી જ દઈશ.
પીડીજે સાહેબે તમને લખીને આપ્યું છે, ડિસ્ટ્રિક્ટ જજ સાહેબે, કે તમે ગેટ બંધ કરી શકો એવું.
આ રીતે તમે ડીઆર પટેલ પીએસઆઈ ને આ જજની પ્રિમાઇસીસ છે, આ જ્યુડિશિયલ
પોલીસ સ્ટેશન નહીં સાહેબ કે આ તમે આના લોક મારો. આ કોર્ટ છે, પોલીસ
અને અહીંયા
પ્રિમાઇસીસ છે.
સ્ટેશન નથી આ તમારું.
કોર્ટના તાળા ના હોય
પોલીસ સ્ટેશન ને તમે લોક મારી દો
એસપી કે પીઆઈ એસપી ની
સાહેબ, કોર્ટના તાળા
તમારા,
પરમિશન નથી,
ના હોય.
કે તમારી એલસીબી ઓફિસને તમે દોરડા બાંધી દો, તારા મારી, અમારે એની જોડે કોઈ લેવા દેવા નહીં.
બરાબર છે? હા, તો અહીંયા કર્યું બધું.
અમે અમારા કોર્ટના ગેટ જોડે બંધાયેલા છે. પીડીજે સાહેબનો હુકમ હોય તો બતાવો અને પછી
કોર્ટ તો ઓપન કોર્ટ છે, બધાની માટે ઓપન
તમે એક
તમે કોઈને પણ વકીલને
છે સાહેબ.
કામ કરો,
રોકો.
ઊભા રહી, હુકમ લઈ આવું.
ઉભા તમારે.
બરાબર છે, લો એન્ડ ઓર્ડર હુકમ લઈ આવો.
હા, લઈ આવો.
હા, લઈ અમે અહીંયા જ ઉભા રહીએ, અહીંયા જ ઉભા રહીએ, લઈ આવો.
હા, તો હું પણ આવું તમારી સાથે, હું પણ આવું. ના, હું પણ આવું છું. તમે જ આવો ને અહીંયા.
ગઢવી સાહેબ, બરાબર તમે અમે પીડીજે સાહેબની વાત કરે.
15 મિનિટમાં આવું છું.
મારે નથી કામ, મારે નથી કામ.
હા, એટલે તમે 5 મિનિટ ટાઈમ પાસ કરવા માટે સાહેબ એવું કહો છો 15 મિનિટ તો પછી
ભાઈ, હું જાઉં છું.
તમે
અમને તમને યાદ આવે છે બધું.
તમારે લાઠીચાર્જ કરવો હોય તો કરજો, એ બી પરમિશન હતી ને. તમે મને આપો, જજ સાથે વાત કરો કે રોકો.
ગઢવી સાહેબ, બરાબર ચર્ચામાં રહો છો, શું કહેશો?
ગઢવી સાહેબ, આ સમય બગાડવાની વાત છે
મારે અંગત કામ છે યાર, એવું
ગઢવી સાહેબ,
ખોટી.
મારે થોડું તમારે કહેવાની જરૂર
ગઢવી સાહેબ, આ એક એડવોકેટના સમય
ગઢવી સાહેબ,
મારે થોડું તમારે
બગાડવાની વાત છે.
ગઢવી સાહેબ, ઓ ગઢવી સાહેબ,
કહેવાની જરૂર છે. તમારો એવું કોઈ રાઇટ્સ નથી મને પૂછવાનો.
તમારી પાસે ઓર્ડર હોય તો તમે ઓર્ડર લઈને જ ફરજ બજાવતા હોય ને, તમે લેવા થોડી જવાનું હોય.
વારંવાર ચર્ચામાં રહો છો, શું કહેશો? ચર્ચામાં વારંવાર રહો છો તમે, પોલીસ જોડે કે પછી વકીલ જોડે, શું કહેશો?
તમારી પાસે એવું કોઈ રાઇટ્સ જ નથી કે મને પૂછવાનો.
ચાલો,
વારંવાર ચર્ચામાં રહો છો તમે, સાંજે હોય કે રાતે હોય?
બંદોબસ્ત જાળવો. બંદોબસ્ત તો મારે જાળવવાનો હોય સાહેબ.
હા, વારંવાર ચર્ચામાં રહો છો, વકીલ જોડે બી ચર્ચામાં રહો છો.
બંદોબસ્તમાં ક્યાં કોઈ મગજમારી કરે છે આમાં?
કાયદો ને વ્યવસ્થા જાળવવા માટે તમારી પાસે પીડીજે સાહેબનો લેટર છે
ભાઈ, સાંભળો,
હું કઈ જબરદસ્તી નહીં કરતો.
તો પછી
હવે થઈ ગયું, હવે બહુ
હા, તોડી નાખ્યું એવું બતાવો ને.
ગઢવી સાહેબ,
તોડી નાખ્યું, તમે ધક્કમ ધક્કી કરીને તોડી નાખ્યું.
10 મિનિટથી મગજમારી ચાલે છે,
વારંવાર પોલીસ જોડે ચર્ચામાં રહો છો, વકીલ જોડે ચર્ચામાં રહો છો, વારંવાર તમે જ આગળ આવો છો, હું કહેશું સાહેબ?
જવા દો ને. અને બંદોબસ્ત પણ કોઈના ગળા ઉપર બેહીન બંદોબસ્ત જાળવવાનો એવું કઈ હોય? આ તો અમે અમારા એડવોકેટ ને અંદર ન મોકલી શકીએ.
કોર્ટમાં સાહેબ એડવોકેટ નહીં જાય તો કોણ બુટલેગર જશે સાહેબ?
આ તો કેવી વાત કરો છો?
એડવોકેટ ને જો તમે ન જાય.
શરમ કરો, શરમ કરો, શરમ કરો, શરમ કરો.
કહું છું.